સેન્ટ્રલ આફ્રિકા, કોંગો, કિન્શાસા અને અંગોલા, આના માટે શોપ અને સુપર માર્કેટના મેનેજરની જરૂર છે. તો જે લોકોને જવાની ઈચ્છા હોય એ નંબર આપેલા છે નીચે વિડીયોમાં, એમાં તમે કોન્ટેક કરજો. સુવિધાઓ શું મળશે ફટાફટ કહી દઉં, શોર્ટ વિડીયો બનાવું છું. સુવિધાઓ અને પગારમાં શું મળશે? નવા છોકરાઓ માટે 50,000 પગાર મળશે અને આફ્રિકાના અનુભવી હશે એને અનુભવ મુજબ, કે જે લોકો આફ્રિકામાં રહીને આવ્યા હોય, જેને ભાષા આવડતી હોય એને અનુભવ મળશે, બરાબર? અનુભવ હશે એ પ્રમાણે, ભાષા આવડતી હોય એ પ્રમાણે નવાને 50,000 મળશે. ટિકિટ, વિઝા, રહેવું, 3 ટાઈમ જમવું, મેડિકલ, લોન્ડ્રી, આ બધું free, એક રૂપિયાનો ખર્ચો નહીં આવે, બધું free, ટોટલી free છે, બરાબર? નિયમ 3 વર્ષનો કોન્ટ્રાક્ટ, 4 મહિનાની ટ્રેનિંગ, ભાષા શીખડાવવા માટે, ફોન કામના સમય પૂરતો જ આપવામાં આવશે. આ બધા કંપનીના રૂલ્સ છે. જો ભાઈ મફત છે પણ કંપનીના રૂલ્સ ફોલો કરવા જોશે, બરાબર? જો તમે કંપનીના રૂલ્સ ફોલો કરી શકો તો ટોટલી free છે. સુવર્ણ તક છે 50,000 કમાવાની અને આ જગ્યાએ છે. તો આ શોપના મેનેજરની છે જોબ, શોપ અને સુપર માર્કેટના. હવે બીજા વિડીયોમાં બીજી માહિતી આપું છું, બરાબર? તો આ વિડીયો જો તમારે કામ આવે હોય તો આમાં ફોન કરજો, નંબર આપેલા છે, નહીંતર આગળ ફોરવર્ડ કરો જેથી કોઈ પણ ગરીબ માણસની જિંદગી બની શકે.